નમસ્કાર વાલા પેન્શનરો મિત્રો તથા નિવૃત્ત થયેલા મિત્રો, તમામનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત થયેલા માટે હાઈકોર્ટે આપ્યો મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના હિતમાં સુપ્રીમ કોર્ટે એક મહત્ત્વનો ચુકાદો આપતા પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓ નાચી ઉઠ્યા છે અને આનંદનો પાર નથી રહ્યો, તેથી મીઠાઈઓ પણ વેચવા લાગ્યા છે. તો મિત્રો, તમામ વાત શું હકીકત છે તેની વિગતવાર આપણે આજે વાત કરવાની છે. તો મિત્રો, તમને એક નાનકડી વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો મોંઘવારી ભથ્થા પર નવીનતમ અપડેટ. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને મૂળ પગારમાં ભેળવી દેવાના નિર્ણયે આશ્ચર્યજનક વળાંક લીધો છે. આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે છે? ચાલો આ બાબત પર સંપૂર્ણ માહિતી વિગતવાર કરીશું મિત્રો. તો મિત્રો, નવીનતમ અપડેટ. સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા ડીએને મૂળ પગારમાં ભેળવાના નિર્ણયે આશ્ચર્યજનક વળાંક લીધો છે. જ્યારે સાઠથી એકસઠ ટકા ડીએને મર્જ કરવાની અપેક્ષા હતી, ત્યારે સૂત્રો અને નિષ્ણાતો માને છે કે સરકાર મૂળભૂત પગારમાં ફક્ત પચાસ ટકા ડીએનો સમાવેશ કરી શકે છે મિત્રો. અને મિત્રો, જો આ નિર્ણય લેવામાં આવે તો કર્મચારીઓના પગાર અને ભથ્થાનું આખું ગણિત બદલાઈ જશે. આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે? ચાલો આ બાબતને આપણે ઊંડાણપૂર્વક જોઈશું મિત્રો. અને મિત્રો, ત્યારબાદ સામાન્ય અપેક્ષા શું છે અને મુશ્કેલીઓ ક્યાં છે? કર્મચારીઓને અપેક્ષા છે કે તેમનો ડીએ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આશરે એકસઠ ટકા સુધી પહોંચી જશે. જ્યારે આઠમું પગાર પંચ અમલમાં આવશે ત્યારે આ સંપૂર્ણ એકસઠ ટકા વધારો તેમના મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જેનાથી એક મોટો સુધરેલો મૂળ પગાર બનશે મિત્રો. આ પછી ફિટમેન્ટ ફેક્ટરને આધીન રહેશે, જો કે વાસ્તવિક વાર્તા અલગ જ હોઈ શકે છે મિત્રો.
અને મિત્રો, એકસઠ ટકા નહીં પણ ફક્ત પચાસ ટકા ડીએ કેમ મર્જ કરવામાં આવ્યું? તો મિત્રો, તેની વાત કરીએ તો આ દ્રષ્ટિકોણ આશ્ચર્યજનક છે, પરંતુ તેની પાછળ કેટલાક નક્કર દલીલો પણ આપવામાં આવી રહી છે. પચાસ ટકા મોંઘવારી ભથ્થાનો નિયમ. એક સ્થાપિત નિયમ મુજબ, જ્યારે પણ ડીએ પચાસ ટકાના સ્તરે સ્પર્શે છે ત્યારે તેને મૂળ પગાર સાથે મર્જ કરવું જોઈએ. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ડીએ પચાસ ટકા પર પહોંચી ગયું હતું, પરંતુ સરકારે તે સમયે તેને મર્જ કર્યું ન હતું. નિષ્ણાતો માને છે કે સરકારે આઠમા પગાર અને મિત્રો, ત્યારબાદ નિષ્ણાતો માને છે કે સરકારે આઠમા પગાર પંચ માટે આ મર્જને જાણી જોઈને રોકી રાખ્યું છે અને તે આ પચાસ ટકા બેન્ચમાર્ક આના પર આધારિત હોઈ શકે છે, એકસઠ પર નહીં. સાતમા પગાર પંચનું ઉદાહરણ: જ્યારે બે હજાર સોળમાં સાતમા પગાર પંચમાં લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારે સરકારે તે સમયે કુલ ડીએને મર્જ કરીને ડીએની ગણતરી કરી હતી. ઉપરાંત મૂળ વર્ષ બદલાયું હતું અને મિત્રો, આનાથી સરકાર પર નાણાકીય બોજ પડ્યો હતો. જોકે આ વખતે ગણતરી માટે કંઈક અલગ વિચારણા કરવામાં આવી રહી છે. ત્રીજું, સરકારની નાણાકીય શિસ્ત સૌથી મોટું કારણ છે. જો સરકાર સમગ્ર એકસઠ ટકા ડીએનું મર્જ કરે છે, તો કર્મચારીઓના સુધરેલા મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થશે. આ વધેલા મૂળ પગાર ઉપરાંત એચઆરએ અને ટીએ જેવા ભથ્થાઓમાં પણ પ્રમાણસર વધારો થશે, જેનાથી સરકારી તિજોરીઓ પર નોંધપાત્ર બોજ પડશે. ડીએ માત્ર પચાસ ટકા મર્જ કરીને સરકાર આ નાણાકીય બોજને મોટા પ્રમાણમાં નિયંત્રિત કરી શકે છે. અને મિત્રો, શું આધાર વર્ષ બદલવું એ આ રમતનો એક ભાગ છે? આ વાર્તાનો બીજો એક મહત્વપૂર્ણ પાસું છે આધાર વર્ષ ફેરફાર. હાલમાં ડીએની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર સોળ બરાબર સો છે. આઠમા પગાર પંચના અમલીકરણ સાથે સરકાર આધાર વર્ષને બે હજાર છવ્વીસ બરાબર સો કરે તેવી શક્યતા ખૂબ જ છે.
જો આધાર વર્ષ બદલાય છે તો મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની સમગ્ર પદ્ધતિ ફરીથી સેટ કરવામાં આવશે. આ કિસ્સામાં એકસઠ ટકા ડીએને મર્જ કરવા માટે કોઈ ટેકનિકલ આધાર રહેશે નહીં, જેનાથી સરકાર માટે દલીલ કરવી સરળ બનશે કે પચાસ ટકા બેન્ચમાર્કને મર્જ કરવું એ એક નવી શરૂઆત થશે. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે સરકારનો માસ્ટર પ્લાન શું છે? શું પાયાનું વર્ષ બદલાશે? મોંઘવારી ભથ્થું ડીએની ગણતરી ઔદ્યોગિક કામદારો માટેના ગ્રાહક ભાવ સૂચકાંક એઆઈ સીપીઆઈ આઈડબ્લ્યુના ડેટાના આધારે કરવામાં આવે છે. આ સૂચકાંકમાં એક આધાર વર્ષ છે, જેની સામે ફુગાવાની તુલના કરવામાં આવે છે. હાલમાં ડીએની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર સોળ છે. આ સાતમા પગાર પંચના અમલીકરણ સમયે નક્કી કરવામાં આવ્યું હતું અને હવે આઠમા પગાર પંચનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થવાનો હોવાથી સરકાર ડીએની ગણતરી માટેનો આધાર વર્ષ બે હજાર છવ્વીસમાં બદલી શકે છે. આધાર વર્ષ બદલવું એ રમતનો સ્કોર નહીં, ફરીથી સેટ કરવું છે. જ્યારે આધાર વર્ષ નવું હોય છે ત્યારે મોંઘવારી ભથ્થાની ગણતરી પણ નવેસરથી શરૂ કરે છે, એટલે કે શૂન્યથી. અને મિત્રો, હવે અંતમાં વાત કરી લેવી છે કે આધાર વર્ષ કેમ બદલવામાં આવી રહ્યું છે. તો મિત્રો, છેલ્લા દાયકામાં ઘણા લોકોની ખર્ચ કરવાની રીત, તેમની જરૂરિયાતો અને ફુગાવાની પ્રકૃતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. આજે આપણે જે વસ્તુઓ પર ખર્ચ કરીએ છીએ તે બે હજાર સોળ કરતાં ઘણી અલગ છે. તેથી ફુગાવાનું સચોટ મૂલ્યાંકન કરવા અને કર્મચારીઓને વાસ્તવિક લાભો પૂરા પાડવા માટે આધાર વર્ષ અપડેટ કરવું જરૂરી છે. અને મિત્રો, તમારા પગાર પર શું અસર પડશે તેની પણ વાત કરીએ તો આ ફેરફાર તમારા માટે ફાયદાકારક છે. કેમ કે કારણ કે જ્યારે તમારા ભાવિ ડીએ, દાખલા તરીકે બે ટકા, ત્રણ ટકા અથવા તો ચાર ટકાની ગણતરી તમારા નવા ઉચ્ચ મૂળ પગાર પર કરવામાં આવશે ત્યારે તમને મળતી રકમ વધુ હશે. આનાથી સમય જતાં તમારો કુલ પગાર વધુ ઝડપથી વધશે. અને મિત્રો, આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, આઠમા પગાર પંચ આઠમા પગાર પંચની નવીનતમ અપડેટ પેનલની રચના બે હજાર પચીસના અંત સુધીમાં થવાની ધારણા છે.
આ પેનલને તેની ભલામણો રજૂ કરવા પંદર અઢાર મહિના લાગશે, એટલે કે પંદરથી અઢાર મહિનાનો સમય લાગશે અને માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં રિપોર્ટ રજૂ કરવાની અપેક્ષા છે. ભલામણો પ્રાપ્ત થયા પછી તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થવાની સંભાવના છે, જેનાથી કર્મચારીઓને બાકી પગારનો લાભ મળશે મિત્રો.